પોણા 5 વરની ભૂલ ખરી ને, આજે ખબર પડી કે ભૂલ ખરી ના કરી હોત ને તો અત્યારે તારા મોમો કેટલા પહોંચ્યા હોત કે.
ચમ કેટલા પહોંચાવત?
બે દાડા મોડી ખબર પડી કે આ ભૂલ ના કરી હોત ને તો અત્યારે તારા મોમાને ખરી ને ગોમમાં વાહ વાહ હોત અને આજુબાજુ ગોમમાં નોમ હોત તારા મોમાનું.
એ તો પેલા વિચાર કરવો પડે. અમે ભૂલ કર્યા પછી તમે રોવા બે હશો મેળ આવે.
વિચાર નહીં કર્યો એમાં તો ભણા પસ્તાવો થાય છે અત્યારે.
એ તો તાણ પેલા વિચાર કરીએ તાણે ક નકા પછી.
અને ભૂધરજી ખરા ને મને કહેતા હતા કે હરો સરપંચ કોમમાં આવશે, કોમમાં આવશે, પણ એ દાડા હંગાતી ના જો ને કોંગરુ દેશ ના જો ને હંગાતી, તને આજ પસ્તાવો થયો.
એ દાડા જતા રહ્યા હોત તો કેટલો ફાયદો હતો અત્યારે એમ કયો, ખાલી કેટલો ફાયદો હતો.
ખરેખર એક ટારો કરે છે ને સીધું 25નું બંડલ લે છે.
વિચાર કરજો, મહિનામાં મહિનામાં ચાર ટાળા કરો એટલે ઘણા થઈ ગયા.
અને અત્યારે તો ભણા ખરા ને પબ્લિક ખરા ને પજે લાગી જાય છે. બોલો ભૂધરજી નું શું મોન છે, આજુબાજુ વાળા ખરા ને ગમે તે ટારો કરવાનો હોય ને તો ભૂધરજીને જ બોલાવે છે. અને હું ઈવન હંગાતી જોવત ને તો અત્યારે તારા મામા ના બોલાવતા હોત, તારા મામા પાસે ગાડી ના હોત.
અત્યારે તો એક ગાડી ના હોત, બે ગાડીઓ હોત ને પૈસા જુદા હોત અત્યારે ખરા ને.
અમુક સપના જોયેલો ખોટો પડશે. અને ખરા ભૂધરજી એકેય કોમ એવું બાકી નહીં કોઈ ના કર્યું હોય. ઉઠતો કાગરો ભૂઈ પારો હોય ને તો એ માણસ પાડે હે. બોલો
પણ જઈને આયા પછી તો ગમે તે કરો માણસ મામા, તમે નહીં જ્યાં ને એટલે પછતો છો. જો જઈને આયા હોત ને.
આ ખેમલાન સોમલાની ટારો કર્યો ને ફટ દઈ મોણને ટારો કઈ નાખ્યો.
હા,
બોલો
કેટલા પૈસા લીધા? કેટલા પૈસા લીધા?
અમે એ મોણને તો મારી શરમમાં ખરા ને ભણા 25,000 લીધા તા, 20 લઈ જાય 5,000 ખરા ને બાકી છે ને એને મારા ખિસ્સામાં ગાલવાના છે.
હા હે,
પણ આમ આ બે આલુ છે ને
તમારે કીધું છે લેવાનું?
એ હોય તો કીધું નહીં, પણ એને ખબર પડી જશે એક સરપંચ લઈ લે.
કશો વાંધો ને, ના વાતો ઉઘરાણી કરી લ્યો, ઉઘરાણી કરી લ્યો. આવી તો 5000 વાપરવા થોય.
મારી શરમમાં ખરા ને હોય બાકી મેલા તા, બાકી કોનો રૂપિયો બાકી નહીં મિલતા રહે તો.
25,000 નો ટાળો એટલે શું થયું મામા?
પણ ભણા કોમે એવું કરી બતાવું છે રહે તો પરકો કરી બતાવ, ગમે તેવી ચુરલ હોય ને તો આમ આગળ લાઈન હેડાર અને કમ્પ્લેટ ટારો કરીને જતી હોય એવું બતાવું પાછા કમ્પ્લેટ.
હા, કમ્પ્લીટ. હા, કમ્પ્લીટ.
ભૂધરજી નું કોમ એટલે
એમાં 25,000 લીધી તાણ.
તારે પૈસા એના લીધું, પણ એ કોમ ખરા ને તારા મામા હંગાતી જ્યાં હોત નહીં હંગાતી તો અત્યારે તારા મામા કરતા હોત અને આજુબાજુ ગામમાં ખરા ને બધા બોલાવતા હોત.
આમાં હું કા પસ્તાવો કરો છો? જ્યાં નહીં ને અમે શેરી જતા ખોટો પસ્તાવો કરીને શું કરવાનું?
એરા ઈ જઈને આયા મને ખાલી એક બાબરો ભૂત આલ્યો તે અત્યારે સુધી કોમમાં આયા જાય છે.
એ વાત સાચી,
ઘર જેવો સંબંધ પાછો ભૂદરજી બેના અમાર.
એ વાત સાચી કે બાબરો ભૂત આલીન રાખ્યા, બીજું તો કોઈ નહીં કે
પણ ખરા સમયમાં તો બાબરો ભૂત જ કોમમાં આવે, કોઈ ના ચાલે નહીં. મારો બાબરો ભૂત ખરો દોરીને પોક.
ગમે ત્યાં આડો કરતા ફાવા.
અરે આડો કરતા ફાવ.
મામા અમે ખરા ને પાછી તેજી આવી જાય હોય લાગે છે બે જણાને.
તેજી તો આવે કે ભણા જે ખરું દુઃખ હતું ને કાઢી નાખ્યું.
એમાં તો ગાડીઓ ભરાવા માંડ્યા, કેરીઓની ગાડીઓ ભરાવા માંડ્યા.
ગાડીઓ નહીં ભણા, હજી તો સોમલો ને ખરા ને હોનાની ટોપી પહેરશી.
હે,
તાણ રૂપિયો એટલો ઉતરે કે રીમ તો.
એટલું બધું કમાઈ જાય
અરે દિલ્હી મોકલાવશે એટલે થોડો રૂપિયો ના આવે.
તો પછી 25,000 આલ્યા એમાં હું ફેર પડે છે?
પણ આ તો 5000 લઈ આવો તો પડશે જ.
અમે સોના મના માજી રહ્યો કે કેરીઓમાં ધૂસ પાડી રહ્યા છે, 5,000 આલી દે.
ના આલી જ દે કે કોમ નહીં કર્યું.
હા તો પછી ઉઘરાણી કરો 5,000 ની કે સોમલા લાવો હળો 5,000 લાવો.
ઉઘરાણી તો કરવી પડશે નક પણ ઘેર હાલવા તો નહીં આવી રે બે જણ. હા એમ તો પાછા પૈસા માટે તો ખરા પૂના જોય એવા છે, એક નંબરના ચિંગુસ મારવાડી છે.
હો ઘેર હાલવા કોઈ આવે ખરું અત્યારે પૈસા હોમાં? ઘેર તો હાલવા કોઈ ના આવે મામા, આપડે હોમો જવું પડે અને કેવું પડે કે ભાઈ લાવો હળો પૈસા.
આમ તો ખરા ને જેટલી વખત અરિયો કાઢતા પણ કોમ પટી ગયું તારના સમાચાર લીધા નહીં.
અમે કેરીઓમાં વળી જા આવતા છીએ કણ સમાચાર લેવા.
ના ના પણ આ માણસો ખરા ગરજવ તો છે જ, ગરજવાન એટલે ગધેડાને બાપકી છે. એટલે પૈસાની ઉઘરાણી તો આપણે જ કરવી પડશે. 5000 કોઈ ઓછા ના કહેવાય, 5 દાડા ટૂંકા થાય.
હજાર હજાર વાપરે તો 5 દાડા ના હેડ.
ના ના ગમે તે આપણે તો ઉઘરાણી કરીને લઈ ભાઈ લાહેર પૈસા લાહેર 5000.
અને અમે ક્યાં નહીં આલી હક? અમે તો કેરીઓ ખરા ને વેચે છે એટલે હોમાંથી કહી જાય કિલો સરપંચ આલી દી હળો પકડો 5,000 તમારા.
પણ કોઈ ઉઘરાણી જવા ના હોય. આમ તો ઈવોને સમજીને ખરા ને પોકારી દેવા પર. કુદરજીને આ તો કીધું મારી શરમમાં બાકી મેલે, પણ એ માણસોને ખબર ના પડે કે પૈસા આપણે પોકારી દેવા પર.
આપણે યોના એ ઉઘરાણી ઘેર નહીં જવું, વલ્લા તો હોટલ ઉપર ચા બા પીવા તો આવશે કે નહીં આવે?
કોઈ શાંતિ થઈ બધી. આ સોમલા એવાનું પટી ગયું તે સારું કર્યું. સેવા આયા તા પાછા કગરતા કગરતા કે ભાઈ આટલી વાત કર સરપંચ, તે બધી વાત કરીને તાણે પટાયું. પણ હમણાંથી નરવા પડતા લાગતા નહીં, હમણાંથી હવે દેખોણા નહીં. આમ તો પાછા ગરી ગરી દેખાય ગોમો, ગમે તે ગમે તે શોખ તો ભીટકોય, પણ હમણાંથી ભીટકોણા નહીં. મોનો ના મોનો હારે રે ને અમુક વાડીમાં ને વાડીમાં રહેતા હોય એવું લાગે છે. અમુક ખરો ને વેપાર વધી ગયો છે અમુક કેરીઓનો ઈમો રાત દાડો અમુક ઈના ઈ જ રહેતા હોય એવું લાગે હ. અમુક કેરીઓ બરોબર કમ્પ્લીટ થઈ જાય છે કા, એટલે અમુક તો ઘેર હું કવા આવે ત્યાં ત્યાં રહેશે. અને કેરીઓનો વેપાર પાછો અમુક તો ધમધોકાટ ચાલુ થઈ ગયો છે. એક દાડો ઘેર દેખાતા નહીં બે જણા. જાણે જોઈએ ને તાણે બજારમાં જ જતા હોય અને વેપાર કરવા માંડ્યા છે. અને અમે તો પૈસા
જીવનલાલ
જીવન મોત્યા શું કહું, કશું દેખાતું નહીં, વાતો કરે છે.
ઓવા મોત્યા ચશ્મા ઘેર ભૂલી ગયો.
અમે સોના મોના,
તે ડોશીના નહીં પડ્યા એ ફેરીને આવ્યો તો બેના નંબર એક જ છે કે.
અમે જીવનલાલ લોકોની વાતો કર્યા કે લોકોનો વિચાર આવે સોના મોના ધંધો કરો, વસ્તી પૈસા ભેગી થઈ ગઈ.
અરે ભણા, હું વાત કરું, આ સોમલો ખેમલો બે જણા રહ્યા સરપંચ, અમુ તો એ ઉભા જ નહીં રહેતા, ક્યારે વેચ વેચ કરે છે. કેટલા પૈસા કર્યા છે?
જીવણિયા જેના પહાડ પૈસો છે ને એ કોઈ ઊભું નહીં રહેતું.
અરે પૈસા કેટલા ભેગા કર્યા છે
જે ઓટલા ને બેહી રહ્યા હોય ને પૈસા વગર ના બેહી રહ્યા હોય, પૈસા વાળો કદી ઘેરે ઉભો ના રહે કે બજારમાં ઉભો ના રહે, એ દોડ દોડ કરે હેડ હેડ જ કરે.
હમણાં?
ગીતામાં પૈસા એટલે ધપ્પા દી જીવણિયા, પૈસા ધપ્પા દી તો પછી આ વાત એ છે, કીધું ખાલી વાય રહ્યો બેહી રહ્યો.
ના જપ્પાજી, ના જપ્પાજી. હા એવું જ છે, અમે એવાનો ખીજો ભરાઈ ગયો.
જીવન લોકોની વાડીઓ જઈને મશ્કરીઓ કરશો ને આપણી મશ્કરીઓ થઈ રહી. લોકો તો ધંધા વરી ગયા, પૈસા ભેગા થઈ ગયા, આપણે વાતો કર્યામાં કર્યામાં રહી ગયા.
અરે હું તો વેપાર જબ્બર કરવા માંડ્યા છીએ, એક જ દાડ નરવા નહીં પડતા. આમ તો ગામમાં આવતા પણ આમ તો આવતા નહીં, બોલો.
એ
અમુદા દેખાતા નહીં જીવનલાલ, અમે તો બંડલ આવે છે ગીતા મારા દેખાય.
ના ઓવા
જીવણિયા એ તો વેપાર કરો છે, પણ આપણે હનો વેપાર કરશું?
આપણે કેરીઓ લેવા જવાની એની કણ.
મફતનું કેટલા દાડા ખાવું લે, આપણા પૈસા આવી એવું તો કોઈક કરવું પડશે કે.
આમ મફતનું શું ખાવું છે એ કીધું અને આપણે લેવાની.
એની વાત નહીં કરતો જીવણિયા, કોક કરીને આપણે કમાવાનું તો ગોઠવવું પડશે કે.
તણ
એ તો એનો ધંધો લઈને બેસી ગયા.
જીવન કેરીઓ ખાવાનું એકલું ના વિચારાય, પૈસા હોમા શોખથી આપવા જોવું, એવું કોઈ કમાણી કરવી પડે એમ કીધું.
જીવન અમુક ખરા ને લોકોને ઈર્ષ્યા નહીં કરવી, આપણે ખરા ને આપણું વિચારવું પડશે.
તે સરપંચ. હા એ વાત સાચી કરી. ઈર્ષ્યાઓ કર્યામાં કર્યામાં આપણે વાય બે રહ્યા ને રે બજારમાં ફરતા હોય.
બજારમાં તો બજારમાં, પણ જીવન ખરા ને પૈસા આપણા ગામમાં સોમલાનો ખેમલા બેનો નંબર આવશે હો.
અરે નંબર તો આવે જ કે કેટલી કેરીઓ પાકી છે.
પણ જીવન મજૂરી એવી કરી શકે રે,
ના મજૂરી તો ખરી યુવાની હો બે જણવાની.
રાત દારો ખરા ને વાડીમાં હેડામાં હેડામાં ચંપલ ગહી થઈ બે જણોનો.
રાત દાડો જાગવાનું નહીં જીવન, રાતે ઊંઘવાનું નહીં કે દાડે ઊંઘવાનું નહીં જીવન, એમાં પૈસા આવે છે.
અરે ભણા હોય દોડ દોડ કરે છે, ગરીકમાં ઘેર જોઈ છે, ગરીકમાં પાછા વાડી જોઈ, વાડીજી પાછા ઘેર આવે છે, દોડ દોડ કરે છે આખો દાડો.
હાલ જીવન ખરા તેજી છે તેજી.
જીવન આપણે તેજી શાના આવશે? જીવન આપણે ખરા ને એવાની વાતો કરવામાં રહ્યા અને એવાના પગ ખેંચવામાં રહ્યા ને એમાં આપણે પાછા રહી ગયા. ઓના કરતા આપણે જો ચીકુની વાડી રાખી હોત ને તો ગમે ગમ ચીકુ વેચવા જવા થોત.
હા એ વાત સાચી કરી. સોય ચીકુડી વાડી શું
ઓ અમારે એક ચીકુડી છે પણ હજી ચીકુ આયા નહીં.
એ તમે તાર બે ભણો બે જણા વેપાર કરો.
કેમ જીવનલાલ તમે હાલ કહેતા હતા ચીકુની વાળી?
તાણે અલે આખી વાડી જોવા ઓબાની વાડી રે એવી.
હા
તાણે
અમે એવી તો શોથી બતાવવા જીવનલાલ જોયા વગર તો.
એટલે જીવન આજ નીકળ્યા તો ખરા રે.
નીકળે નહીં હજુ.
હા,
ઓહો, ખાવાનો ટાઈમ છે, અમુ નીકળશી ખરા.
અમારે થોડું કામ બાકી રહી ગયું છે ને તે રાતનું એ પૂરું કરવા છે જીવન.
હા, ઓવા સરપંચ એ પતી ગયું.
નહીં પટ્યું, પૈસા ફેવરે છે પણ કામ હજી પટ્યું નહીં.
હા, એ તો સરપંચ હાલી દે, અમુ વેપાર કરવા માંડે ધમધોકાટી તો ના રાખે.
ના, આપણે શું ઉઘરાણી કરી?
અને ઉઘરાણી એ કરવી તો પરત
આજે ઉઘરાણી કરવાની છે, હાલ તો બરોબર છે.
કશો વાંધો નહીં, હાલે તો લઈ લેવાના.
ના લઈ જ લેવાના છે કે પૈસા તો જતા નહીં કરવાના જીવન.
અરે ના જતા કરાશો, એ લઈ લેવા પર કે.
કેવું કોમ લાગ્યું તું જીવન પણ ભુદરજીનું?
અરે ભુદરજી જેવો માણસ હોય ને ભલભલાનું ભૂઈ ના ખાય એવો માણસ હતો. અરે ભણા તું હોય તો સમર છૂટી ગયો.
હા, અરે તાકડે તાકડા જીવનલાલ મું નતો આધર એટલે.
સારું થયું તું હતો નહીં, નકર તું તો પાછો 2-4 દાડા તો વાડીઓમાં વટોય ના મારે એવું હતું એ તો તાણ.
હા હા
જો મા કાકા ગાંધીનગર વાળા શેઠ પાસે આપણો માલ પોક્યો ને ખુશ ખુશ થઈ ગયા.
હા હા,
મને ફોન કર્યો તો તે કે વાહ ખેમાલાલ વાહ, કી ખતરનાક કી માલ પકવ્યો છે.
તે ખતરનાક કેરી બધી એક ધારી એક જ ધારી આમ કેરીઓ એટલે કેસર
શોમા કાકા રહમય કે એટલી બધી મેઠી થઈ છે, મૂકો કુદરતી પકવી છે. બજારમાં કીધું વેપાર કરવા, હા પાવડર બાવડર નાખી નહીં પકવી કીધું.
નહીં, પાવડર ઓર્ગેનિક ઓર્ગેનિક એમ કહી દેવાનું.
સોના મોના કીધું ટાઈમસર બિલ પોકાડી દેજો, કે ચિંતા કરતા ના, બિલ પોકી દેશે, કોરો ચેક નાખું છું કે તમારે જે થતા હોય ને એ ભરીને લઈ લેજો.
હા
મતલબ કે એના જાતે હોય આવશે એમ.
બરાબર.
હે અને શોમા કાકા એ એમ કીધું છે કે હું દિલ્હીના વેપારી હંગાથી આગળ વાત કરું છું, જો ગાડી જેવો માલ તમારે તૈયાર થતો હોય.
હા એલા તૈયાર જ છે કીએ,
સોમા કાકા એવું તૈયાર છે, પેલા હોમલ્યા વેપારી વાયદો કરે ને ટાઈમસર માલ ભરાઈ જવો તો મજૂર લાવવો પડે, કટ્ટો ભરાવવો પડે, બધું ટાઈમસર ગાડીને ભરાઈ દેવું પડે.
પણ ભરાઈએ છે થાકી જઈએ છે ને.
સોમા કાકા એટલે તો કઉ છું પેલા 4 મજૂરોને સેટિંગ કરો, 4-10 જેવો, અને પછી તોડાઈ અને ગાડી બોલાવી દો.
હું તો કેવું વધારે પોચ વધારે મજૂરો છે ને એની ચિંતા નહીં કરવાની, મજૂરો કરી જ દેવાનો.
અને સોમા કાકા હું કઉ છું રોજ 50 મણ એવી મોકલાવી, એના કરતી એકી ફરતે સીધી દિલ્હી જ ગાડી ભરાઈ દે તો.
હા હા, હું તો કઈ એલપી ભરી જ નાખીએ.
અને સોમા કાકા બજાર કરતી 5-10 રૂપિયા ઊંચો ભાવ આલવાની વાત હતી, તો પછી નફો થતો તો હું કઈ વાટ જોઈને બેસી રહેવું પડે?
કોઈ સૂટેક વેપાર કરો તો સોટા ખાલા પૈસા ઉઘરાવા
હા અને સોમા કાકા ગણીએ ને પણ બધું મજૂરી મજૂરી ચલાવીએ, બાળો બાળો સાધનોનો, એટલે એવું છે સરવાળે થોડું ઘણું નુકસાન તો અડે. અને અરે ખરો ને એલપી ભરાઈએ ને સીધી દિલ્હી, એ એક ગાડીમાં હિસાબ પૂરો થઈ જાય ફટાક લે તક, સમજણ પડી?
જથ્થાબંધ, કોઈ ચિંતા નહીં, સીધા ખાતા દફ દઈને.
હા અરે એ તો શેઠ ખરા ને, આપણો માલ તો સેમ્પલ મોકલ્યું છે, પેલા જોઈને ખુશ થઈ ગયા છે, હવે મંગાવ્યું છે. સોમા કાકા
ઓહો, જીવન ને બેઠા છે ને સરપંચ.
ઓહો જીવનલાલ આપણા માલને તો ખરા ને સૌરાષ્ટ્રના માલને પાછળ મેલી દીધો છે, એટલો મેઠો છે.
હા
હા કરજો સરપંચ, જમ જમ બધા કેરીઓ બેરીઓ ખાવા આયા નહીં હમણાં જીવનલાલ ને બધા?
આમાં ખેમા, અરે ખેમા આજે વિચાર છે હમણાં મોળા.
એવું થયું?
ઓવે
હું તો કે રોટલા બોટલા ખાધા?
એમાં અમે તો શાંતિ થકા વાળી
શોમો કાકો તો વાકા ઢેર થઈ જાય કેરીઓ કેરીઓ કરે.
એકદમ. અરે થાકી ગયા હું ઓબણવાડીમાં કેર્યો વેનેમો ને વેનેમો.
હા,
સરપંચ કી શાંતિ છે, મુકુ ડગડા જેવી શાંતિ છે.
શાંતિ છે સરપંચ,
બાકી કેરીઓની દોડામ દોટ ખરી. ખાઈને બેઠા, ખાઈને બેઠા.
આવી હોય તો લઈ જજો.
ખાઈને જ બેઠા, પણ તમારું કોમ હતું ને એટલે બેહી રહ્યા હતા.
જો સરપંચ બાર બાર જવાનું છે ને તો અમારે મેળ નહીં આવે.
ટાઈમ નહીં અમારા પાસે.
જો હજી તો ખાવું છે, ખાઈને પાછો એક બે ડાલો આવ્યું છે તે માલ બરાબર છે. લેલો છે મક્કા.
ખેમા ભૂલી તો નહીં જાય કે હજી બે દાડા જ થયા છે.
હા,
તમને ભૂલી જતા શું ભલા આદમી છે, વાત કરો છો.
અરે જિંદગીમાં ના ભૂલે ના.
હું તો ગોમડો છું એટલે મને તો ના ભૂલો, પણ પેલા ભૂદરજી કઈ જશે એ નહીં ભૂલી જા ને.
હા છે ભૂદરજી,
હમણાં કહી દેજો કે પેલું કહેતા હતા પેલા થોડું વી હાલ.
શિવ એ ભૂદરજી બુદરજી ખરો છૂટક માલ નહીં વેચવાનો, ના પાડી દેજો.
એ એટલે કોઈ
આઈને ભેગા ભેગા થઈ જાય અને પછી ભાવ ભાવ નક્કી થાય ને પછી હાલશી, બરોબર ને ચમક્કા?
ભેગા થવા આવશે તો બીજા પોચ વધી જશે વગણ કેડીએ.
હું હને હું વાત કરો ખબર નહીં પડતી.
હમણાંથી ભૂલી બહુ જાવ છો બે દાડા થયા એટલે.
સરપંચ એટલું ટેન્શન છે, જેટલું
લોળ ખરો કા કેરીઓનો?
હા પણ આવો
દિલ્હીથી એલપી ગાડી આવવાની છે, આખી ભરાબાની છે. લ્યો હું ટેન્શન ના હોય કયો.
ના ના,
દિલ્હીથી પૈસા લાવવાનું નહીં ભૂલી જતો હોય.
એ તો એરા શેઠ લઈને જ આવું.
એ તો સીધા ખાતામાં.
હા,
હા
હા, વજન કરીને માલની કિંમત કરીને હાલીને પછી ઘેર.
હવ
તો પછી આ શેઠના 5000 યાદ નહીં આવતા?
છે શેઠના
બુધરભાઈ શેઠના રાત્રે કામ કર્યું તું ખબર છે કેમાં બુધરજીને 25 કીધા હતા, પોત બાકી મેલ્યા હતા.
મારી ખબર વગર આ શિયો બુધરિયો આવ્યો રાતમાં જાણે માલ તોડાઈ નાખ્યો.
ભૂલી ગયો, ભૂલી ગયો. પેલા બાકી મિલા એની વાત ચાલે
શાણ ભૂલી ગયા.
એ માલ નહીં તોરાયો મૂર્ખા, વિધિ કરી એટલે કોઈ પટી નહીં ગયું.
છે.
ઓહો, મોટો ઝાટકો અડી ગયો.
અરે મગજ નો હાલ લોડ ખરો કે?
ઝાટકો નહીં, હમણાં ભમીન ભૂઈ પડો.
સરપંચ સાચી વાત તો શોમા કાકા,
આ તું ભૂલી ગયો ને એમાં તો મને વાય ઝાટકો વાગ્યો તો.
એક કામ કરજો, પેલા દર્જીના પોત આલજો.
હા
આજ લીલા પીળા યુવાના વરવાણીએ છીએ, આલી જો.
આમ તારા ખાતામાં બધા તું હાલ કપા નહીં મોની.
હવે હાલ ખાતામાં હું બેંકમાં ઉપાડવા દઉં? વાત કરો છો તે બેંકમાં ઉપાડવા જઈએ નહીં, પેલા શેઠિયા બેઠિયા ફોન આવે તો એથી સીધા બારે બાર જતા રહેવાનું થાય.
પણ ખીચામાં 10-5 હજાર રાખતા હોય તો કોઈ
રાખે જ છીએ. લ્યો
તો પછી હાલી દેવામાં હું વાંધો?
એ લ્યો પકડો ભાઈ, 5500 વધારશે કે તીધા લઈ દો, ભાડા પેટા હાલ્યા છે.
હા, સારું કર્યું કે વ્યવહારમાં તહેવાર નહીં હો.
હવ હા, એની ચિંતા ના કરતા. સરપંચ હોય કોઈ આપણું સારું કરી શકો, ખોટું નહીં કરી.
મારા પણ હપુસા વાપરવા નહીં,
ખેમા
લખી દઉં છું એને,
લખવાના નહીં, તું મને લાઈન આપ વાત.
કશો વાંધો નહીં, કરીએ છીએ બધું.
જેને સારું કર્યું હોય ને એના કદી ગુણ ભૂલવાના નહીં.
હે સરપંચ, એ વાત તમારી લાખ રૂપિયાની હો.
આજે તમે મને ભેગા થયા, મારા લીધે ભુદરજી આયા, બાકી એમાં બીજો કોક આવ્યો પછી માજે 50 કોક
હે
પણ એ
લઈને જતો રહ્યો હોત તો.
જતો રહ્યો તારે.
અત્યારે તો છેતરવા વાળા વધી ગયા છે.
સરપંચ, પણ રાતે આમ શાંતિથી ઊંઘે ને, અમે શાંતિથી વાડીમાં ઊંઘ આવે છે નહીં એમાં
અમારી મરજી વગર ઓબાનું પોદું એ ભય પડતું નહીં અત્યારે હાલ.
કોઈ કમ્પ્લેટ
વિધિ એવી કરી છે ભુદરજીને.
આ માણસ હમી હોય તો 8 વાગ્યેથી ઊંઘે છે ને 9 વાગે ગોદડું તોણું તાણ તો ઉભો જ થાય છે.
હા વારે
તો શાંતિ થઈ જાય.
એવું
શાંતિ.
કેમાં અમે ધંધો કરો, શાંતિથી ખો પીવો ને મજા કરો.
હવ
સરપંચ ધામ ધોકાટ ધંધો તો ચાલે છે.
અને પોત પછી કમાન તો ગામમાં ખરા ને પુણ્યના રસ્તે વાપરજો પાછા.
ઓવા છો કેમાં?
ના ના, એના માટે વિચાર તો કર્યો છે મક્કા બે જણાએ.
ખેમા ના હોય તો જીવન ખરો નવરો ધૂપ થઈને ગામમાં બેહેલા વલ્લ, એના કરતા ના હોય તો શંભાઈ નો ભય થાય તો ના હોય તો લઈ જાઓ હંગાતી, પોત પછી કમાય.
હા તે છો સરપંચ છો ના તો પરભારા કમો એના કરતી ઘર નો કમાય હારું.
આઈ જા હેડ, અત્યારે જ હંકા હેડ.
150 રૂપિયા મજૂરી આલી દેવું, તાને
હા જીવન, આ તો ઉઘરી ગયો તો.
મેં આવી ગયો.
એલપી માં ખાલી કટ્ટો ખભા નાખીને ભરી દેવાની.
હવ
અરે જીવન તો મજબૂત પાછો.
એટલે કોઈ હું 150 રૂપિયા લાવું એવું મજૂર લાગુ છું? વાત કરી છે તે.
ના હોય તો ટેબલ ઉપર ઓને બેહારજો અને તમે કટ્ટો ચડાવજો.
ના ના,
ખેમા, પેલા ભૂધરજી હંગાથી જાઉં ને તો રોજના 5-10 5-10 હજાર રૂપિયા કમાઈ લાવું.
એ એ એ બંધા, એ મુસાર, લોકોની વાતો કા કરે છે?
ભૂદરજી શોકન કોમું જોઈ છે
આ નહીં, આ રાતી આયા તા ચૂડિયા
આપડે આયા તા ને
એ મૂર્ખા, એ તારું કામ નહીં.
કાઢવા.
એ તો ઉઠતી ચકલી પાડી એક જ, તું પેલી ચકલી ખોલી એક જ પાણીની.
છમ નહીં કોમ?
જીવણિયા, એમાં તારું કામ નહીં. સોનો મનો કટ્ટો ઉપાડ સમલાના ઈ ગાડીમાં જઈને.
વાત સાચી કરી. અને સરપંચ તો ભૂદરજી હંગાત જોઈ યાર, ઈવન પણ તો બાબરો ભૂત છે એટલે
અને ખાવી એટલી ખાજે.
હા, એ વાત સાચી હો.
તાને પછી
સર જીવણિયા કોક પેલા ગુમાયેલું હોય ને તાણે કોક મળે, સમજો તું.
એમને કોક હોય તો જ જવાય હંગાથી.
એ ખેમા
ઓ ખેમા,
અત્યારે હાલ તું ઘાટ આવશે ને તો એલપી માં ખભા નાખીને કટ્ટો પડતો છે.
ખબર
કાલે એલપી નો માલિક તું હજી
કેમાં ભોગ આલવો પડે.
નેનામાંથી મોટું થાય.
હા, 360 દાડા ભોગ આલે ને તાનું નફો નુકસાન ખબર પડે જીવણિયા.
ગુંદો પાછો મા કાકા કઈ જતા કે ગમે તેવો ધંધો કરે ને તો 1000 દાડા ભોગ આલજે
કશું વાંધો નહીં.
હા
ખેમા,
તાણે.
ઘણો ભોગ આલે હો, પણ
હે
એ ખેમા, ના હોય તો 500 રૂપિયા મજૂરી આલજો, હું આવી ગયો હવારોથી.
ના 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 જીવનલાલ સરપંચ, આ ગોડી વાત નહીં, આ ગોડી વાત નહીં.
ચમ
અમાર હું વધારે પાછળ પાછળ મોઘું પર યાર.
500 રૂપિયા જીવનલાલ ના હોય મજૂરી. 500 રૂપિયા ના હોય.
એક કામ કર, 140 આલશું, ખાવું પીવું ચા નાસ્તો અમારો ભાઈ.
બરોબર હે જીવણિયા,
બરાબર.
300 રાખો,
300 માં તો બે જણા આવે જીવણિયા.
આખો દાડો નહીં, 150 150.
આ તો જેસીબી જેવું કામ કરશે, લઈ દો.
ના ના, આઈ જાજે હેડ ને.
લે ભાઈ, ઉઘરી જો જીવણ.
હું ડોલા કાઢ્યો મારા હોમ. હું
પછી કે તને ખિસ્સામાં ગોટાળા વાજ્યા પોતાના પૈસા સમજી 300 આલ દેવાના અને પરભારાને 150 આલવાના. બીજો મજૂર નહીં શીખ્યો? કાલે આખા ગામના મજૂરને ખબર પડશે તો એ કઈ મજૂર નહીં આવે.
નહીં એ ખેમા, બીજા મજૂરોન
ધંધાની પત્તર ફાળવા બેઠા છો તાણે 300 રૂપિયા આલી ગયા હું તે
મીશો મજૂરી વધારી દીધી હતી,
અમે ખેમા લઈ જાઓ.
તમારા માંથી આલજો.
એટલી તો શરમ રખાય કે
બીજા મજૂરોન 150 જ કહેવાના, ખાલી જીવણિયાના જ 300. તમે બે જણો હા.
હું કોઈને નહીં કહું.
સરપંચ હું 300 ના 400 આલવા તૈયાર છું, પણ ઓની શું પેટમાં ટક્કર છે?
એ જીવણિયા, વાત કરીને આ પેટમાં નાખી દેજે, મુધા તારું મારી દેજે પાછો.
પાહણ બે આ તો સરપંચ બે કેરીઓ અમારી ખાય અને બધા મજૂરોને જઈને ભેગો બેહાય ને પાછો કે ખરો કે મને 300 આલે છે.
પેપર નહીં આપણા ગામનું.
ઓની શું વાત ટક્કર છે?
ખેમા, તમે તાર ધંધો કરી ખો, અમે અમારો કોઈક ધંધો વિચારીએ છીએ, કોઈ એકર
હે
અરે જો એટલે નહીં આબુ તારા.
મજૂરી નહીં આવીએ. ઓહ, આ તમે તાર ધંધો કરી ખો, મારા નહીં આબુ. આ તો ખાલી પૂછતો હતો, કીધું કેટલામ છે.
હા
જીવનલાલ છો ના પાડી? પણ ના પાડી
અને જો
ના નહીં,
રોટલા સુધી ખવડાવવાનું ના કીધું.
તમારે કીધું કેરી પાકી જઈ હે, જેને ખાવી હોય ને તમારે તમને છૂટ છે હો ભાઈ.
ના નહીં પાડી.
આઈને લઈ જજો અને કોઈ પૂછવાની જરૂર નહીં, કોઈની રજાઈ લેવાની જરૂર નહીં.
ઓહો હવ ખો તમે તાર રસ કાઢી કાઢી
તમારા માટે આપણી વાડી ખરી 24 કલાક ખુલ્લી છે, બરોબર?
ખેમા, અમે આવા હરીમરી રહીએ ને તો સારું પાછું ગમો.
ખાવાનું જ કર.
હા જીવનલાલ, એ વાત સાચી
અમે કરવા મજા નહીં યાર.
જીવણિયા, કોયલ જેવી બોલી રાખશો ને તો બધા ભેગા રહો, બાકી કાકરા જેવી રાખશો ને તો ચોથો મારા મન મારા ચોથો ઉગડશે બધાને.
હા, એ વાત સાચી.
વાત સાચી કરી હો સરપંચ.
ના, પણ આ મળી હંપીને રહીએ છીએ, કેવી મજા આવે છે ગામમાં.
લાખ રૂપિયાની વાત કરી હો.
ના ના, મજા આવે ખેમા હો.
હા હો, તન તમે કોક સારો ધંધો કરો, અમે અમારો ધંધો પૂરો કરીએ.
ના ના, કરો કરો, રાજી છીએ.
હો હો.
બરાબર છે ખેમા.
બોલો, અમુક કોઈનું કોઈ બાકી છે?
કેમ આમાં ભગવાનને તમને આટલું બધું રડવા આલ્યું છે ને, એટલે શાંતિજી બે હાથે ખરા ને લઈને શાંતિજી ખાજો અને પોત પછી કમણ તો ગામમાં જીવને જ્યાં ટેકો કર્યો હોય ને તો કરજો પાછા.
હો હોવ. હમ હમ. ના નહીં,
પૈસાનું અભિમાન કરતા નહીં,
જીવન,
ના ના, જરાય નહીં.
નકા પૈસા સાન નહીં પાછો.
2-5 હજારની જરૂર હોય તો લઈ જજે બસ.
કશો વાંધો નહીં ભાઈ, લઈ જઈએ.
કેમ ભાઈ, પાડી હિસાબ છે અમારો બધો.
કીધું ને જીવનલાલ.
તેમાં કોક દાડો 5 રૂપિયા કોકનો ટેકો કર્યો હોય ને તો એનો સમય આવે ત્યારે 10 રૂપિયા કરે આપણને.
સાચી વાત છે,
સારું તાન તમે તમારો ધંધો કરો, અમે અમારો ધંધો કરીએ.
હા કેમાં
અને હું મારો ધંધો કરું.
કશો વાંધો નહીં.
ઈર્ષ્યા મગજમાં રાખતા નહીં, આ
વાડીમાં
આખા ગામમાં હિસાબ કરાવશો કે હું?
કહી દીધું.
લો જીવનલાલ કીએ
હારું હારું, પણ મારે એવું કરવા હું આવું જ છું હું કરવા હું.
અને
હા, ગામમાં હિસાબ કરશો કે હું? જે આવે એને કહી દે કે બધો હિસાબ ખેમા પાસે છે.
પણ મારા પણ હું છે એમ કે, અને જો ખેમા તને કહી દઉં, અમે આપણે
આપણે પરફરન છો કહેવાનું આવે છે. આ વૈથઈને આયા તે પોત ઓછા ના કરાય પેલા કાળુભાઈ પાસે,
એ તો વ્યવહાર ના હાલવાના હતા, પણ હાલવા તો પર જ કે
પણ પેલબાદ થઈ જાવ તો એટલા મોય ના રોત હાલ પહાણ.
આ તો ચિંગુસ વેરા ના કરાય.
સોમા કાકા ચિંગુસ વેળા નહીં કરતો, પૈસાની કિંમત કરતા શીખો.
અને ના ના, અને ખેમા જો હું બરા પૈસા ભેગા થયા છે ને, એટલે ના તો બીજા ધંધાનું વિચારવાનું, એટલે એવું મોનિયા કમાઈએ.
હે ઓ હાલ 2 મહિના ખરા ને, દોઢ બે મહિના વ્યવહાર તહેવાર વિવાહ મૈણું બૈણું બધું ભૂલી દો.
હા,
સાપ વાડીમાંથી ઘેર ને ઘેરથી વાડીમાં, અને બરોબરનું 2 મહિનામાં કમાઈ લેવાનું છે. પછી આગળનું પ્લાનિંગ ખરું ને, આ ખેમર મુંતરના મગજમાં છે, એની ચિંતા ના કરતા.
અને જો હિસાબ કર્યા ને એટલે સીધા પછી તાર કાચી પાંજી કે લઈ, હિસાબ નહીં કરવો પછી તાર કાચી લઈ આવીએ એમ કેવું.
હાલ કરવો છે, હાલ કરવો છે હિસાબ. હિસાબ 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 કરીને મારું માથું પકવી નાખ્યું છે. ના હોય તો તમે લઈ લેજો બધું, રાખો તમારી પાસે.
આમ શું એવું કીધું હું કે હાલ હિસાબ મારે લેવો છે,
કરીએ છીએ બધું થાય છે રાગ રાગ, ઉતાવળે બાબા ના પાક.
તાર કાચીનું કેવું ખાલી.
પણ આપણે ખરા ને મજૂરી કરવી પડશે. મજૂરી કર્યા આગળ છોય નહીં, મજૂરીનો રૂપિયો હોય ને એ જ આગળ લાવે.
આ રોમનો પૈસો ખરો ને એટલે આગળ ના લઈ જાય, મજૂરી નો જ લઈ જાય. અને જોયું મામા, શેવી વાડીમાંની કમાણી ચાલુ થઈ ગઈ છે ને, ફટ લઈને 5000 આલી દીધા હો.
જીવન જોઈ લે, જોઈ લે, તારા ભાઈને મજૂરી કરવા માંડે તે કેટલા રૂપિયા ફેરવા માંડે.
સરપંચ વાત સાચી છે, આપણે પદ ખેંચમ રહ્યા છીએ, એમાં પાછળ છીએ.
જીવણિયા કોઈ મજા નહીં, ઈર્ષ્યામાં કોઈ મજા નહીં.
ના, હું ઈર્ષ્યા નહીં કરી અમુક.
જેટલી ઈર્ષ્યા કરીએ ને એની પ્રગતિ થાય ને આપણે પાછા પડીએ.
હા, પાછા પડીએ સરપંચ.
એટલે હું તો એમ કઉ છું, ના હોય તો ગમે તે જાણો મોટો ધંધો કઈ નાખ.
સારું, કશો તો મારા ઝાડવા એ જોઈને આવું.
કશો તો નહીં જીવણે, જતાય જતાય.